થોડાક શોર્ટ અંદર અંદરમાં અલગ અલગ ટાઈમે રખડતા આખલાઓના કારણે છ થી વધારે માનવ ભોગ લેવાના છે ત્યારે આજે રાપર તાલુકા કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટી તેમજ વિવિધ સામાજિક સંગઠનો દ્વારા આ મુદ્દે રાપર નગરપાલિકા ખાતે ઝંડાક્રોશ રેલી લઈ જઈ પ્રથમ જનાબેક ટોક ખાતે જે પણ લોકો રખડતા આંકડાઓના લીધે મૃત્યુ પામ્યા છે એ લોકોને શ્રદ્ધાંજલિ પાઠવી ત્યારબાદ ધરનાક્રોશ વહેલી રાપર નગરપાલિકા ખાતે અમે તમામ આવીને અને ઉગ્ર રજૂઆત કરી છે કે રખડતા ધોરણના કારણે હજી કેટલા લોકોના ભોગ લેવા છે ત્યારે નગરપાલિકા જાગશે શું ખરેખર સાત સાત આઠ આઠ દસ દસ લોકો મરી રહ્યા છે કોઈ પણ નગરપાલિકાને માત્ર પેવર બ્લોકના રોડ બનાવવા અને કચરાની ગાડીઓ લઈને ફરવી આમાં રસ છે કે આના સિવાય બીજું કાંઈ કામ કરવાનું હોય છે નગરપાલિકાએ દેશ અને ગુજરાતની અંદરમાં એવી વાતો કરવામાં આવે છે કે અત્યારે વિકસિત ભારત છે ફલાણું છે ઠીકરું છે આમ છે તેમ છે પણ દાયકાઓથી અહીંયા રખડતા ધોરોની જે સમસ્યા છે જેના કારણે માનવ ભોગવો લેવાઈ રહ્યા છે પરિવારના લોકો પોતાના સ્વજનો ગુમાવી રહ્યા છે ઘરમાં એક માણસ કમાનાર હોય એ મૃત્યુ પામતો હોય ત્યારે પણ નગરપાલિકા જો ખરેખર આ બાબતે કોઈ કામગીરી ન કરતી હોતી એ શરમજનક વાત કહેવાય આજે જ્યારે અમે લોકો તમામ નગરપાલિકા પહોંચ્યા ત્યારે નગરપાલિકાની જનરલ સભા ચાલુ જ હતી એ જનરલ સભામાં જઈને મેં તમામ ગામ લોકોએ હોબાળો કરી અને એવું ફર્સ્ટ અલ્ટિમેટમ આપ્યું છે કે ખરેખર આ બધા જે રાપરની અંદરમાં મૃત્યુ થયા છે એના પાછળ નગરપાલિકાના ચૂંટાયેલા અધિકારીઓ ચૂંટાયેલા કોર્પોરેટરો અને સરકારી અધિકારીઓ જવાબદાર છે ત્યારબાદ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર સાહેબ દ્વારા નગરપાલિકા પાસે જે મેપ હતો રખાયો આખલાઓનો ત્રાસ માટે એ ડોડ મેપ અમને કયો છે અને એવું આશ્વાસન આપ્યું છે કે શોર્ટ પીરિયડની અંદરમાં જ રાપર શહેરને રખડતા ધોરોથી મુક્ત કરાવીશું હાલે આવું આશ્વાસન મળ્યું છે અને એમના દ્વારા થતી કામગીરી પણ અમને દર્શાવી છે અમે આશા રાખીએ છીએ કે ખરેખર આ પર ખાલી સરકારી જવાબ ના હોય અને ચોક્કસ રોડમેપ સાથે રાપર નગરપાલિકા શહેરને રખડતા ધોરણથી મુક્ત કરે અને આવનારા સમયમાં આ યમદૂત સમાન આંકડાઓથી કોઈ પણ માનવનો ભોગ ન લેવાય એવી કાળજી રાપર નગરપાલિકા રાખે તો ખરેખર અમે નગરપાલિકાનો આભાર વ્યક્ત કરીશું અને જો ખરેખર આ કામગીરી નહીં કરવામાં આવે અને ક્યાંય પણ કચાસ વર્તાશે તો અમે ફરીથી કોઈ પણ પ્રકારના રાજકીય સ્ટન્ટ વગર કોઈપણ પ્રકારનો રાજકારણ ન વગર આ એક સામાજિક મુદ્દે જે ગામનો મુદ્દો છે જે રખડતા ઢોરોની સમસ્યા આ મુદ્દે અમે નગરપાલિકાની સામે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું અને આવનારા સમયમાં પણ જો રખડતા ઢોરોનો આવો ત્રાસ જો તો અમારે નગરપાલિકાને આપવાનો કાર્યક્રમ કરવો પડશે એવું સ્પષ્ટપણે અહીંયાથી અમે આકરી નામું આપીએ છીએ ધન્યવાદ